હાલેલુયા. ઈશ્વર પિતાની સ્તુતિ થાવ. દેવના નામને ધન્યવાદ હો. પરમેશ્વરના નામને અમે ધન્યવાદ આપીએ છીએ કે આ જગ્યા પર પ્રભુ લઈ આવ્યા.
Hallelujah.
અને એક બાઇબલનો કિસ્સો યાદ આવે છે કે પિતરે આખી રાત મહેનત કરી પણ એક બી માછલું પકડાયું નહીં. હાલેલુયા. કેમ કે દિવસનો ટાઈમ હતો અને મચ્છી પકડવાનો ટાઈમ એ રાતનો હોય છે. તો પિતરે ઈસુને જોઈને કીધું કે મેં આખી રાત મહેનત કરી છે પણ કશું જ હાથમાં લાગ્યું નથી. પણ ઈસુ એમ કીધું કે હું તને કહું છું, ફરી એકવાર ટ્રાય કર. હાલેલુયા.
Hallelujah.
Hallelujah. જ્યારે ઈસુ આપણી હોડીમાં આવે છે ત્યારે ભરપૂરી પણ આવે છે.
Amen.
પિતર જાણતો હતો કે મચ્છી પકડવાનો શ્રેષ્ઠ ટાઈમ એ રાતનો છે. વર્ષોથી એકનું એક કામ કરી રહેલો, એણે આર્ગ્યુમેન્ટ બી કરી, પણ પરમેશ્વરના વચનના અધીન થયો. હાલેલુયા. અને પોતાનું જ્ઞાન, બુદ્ધિ, ડાપણ સાઈડ પર મૂકી દીધું, પોતાની આવડત સાઈડ પર મૂકી દીધી અને એણે નક્કી કર્યું કે પ્રભુ તમે કહો છો માટે હું છેલ્લો એક ટ્રાય કરું છું. હાલેલુયા.
Amen. Amen.
જીવનમાં ગમે તેવી પરિસ્થિતિ આવી હોય, ગમે તેવા સંજોગો હોય, દેવના શબ્દોને જ આપણે આધીન થઈએ છીએ ત્યારે આધીનતામાં બહુ મોટું પરાક્રમ છે. હાલેલુયા.
Amen. Amen. Amen.
ઈશ્વર પિતાની સ્તુતિ થાવ. જ્યારે પિતરે દેવની વાત માની, ઈસુની વાત માની અને ઊંડા પાણીમાં એની હોડી લઈ ગયો. હાલેલુયા.
Hallelujah.
અને આજે અમારી બી હોડી ઊંડા પાણીમાં જવાની છે. હાલેલુયા.
Hallelujah.
ઈશ્વર પિતાની સ્તુતિ થાવ.
Thank you, Lord.
અને વચન એમ કે છે કે જ્યારે પિતરે જાળ નાખી, પ્રભુની સ્તુતિ થાવ, આકાશ અને પૃથ્વીનો ઉત્પન્ન કરનાર દેવે એવો ચમત્કાર કર્યો, એવો ચમત્કાર કર્યો કે આખી હોડી માછલીઓથી ભરાઈ ગઈ.
Hallelujah.
અને પછી એને બીજા શિષ્યોને પણ બૂમ પાડી કે તમે આવો, મને મદદ કરો. ઈસુ જ્યારે આવે છે જીવનમાં ત્યારે ભરપૂરીપણું આવે છે અને એ ભરપૂરીપણું લઈને પિતરે બૂમ પાડી કે તમે બીજા લોકો બી આવો.
Yes, amen. Yes.
આપણા જીવનમાં જ્યારે આપણે દેવના અધીન થઈએ છીએ ત્યારે દેવ આપણને આશીર્વાદ કરે છે, સફળ કરે છે, ઊંચાઈ ઉપર લઈ જાય છે. અને આપણે બીજાને પણ બૂમ પાડીએ છીએ કે તમે આવો, ઈસુનો ટેસ્ટ કરો.
Hallelujah.
જીવનમાં જ્યારે ઈસુ છે તો બધું છે.
Amen.
ઈસુ વગર આપણું જીવન નકામું છે.
Yes, amen.
અને એટલા માટે હું તમને ઉત્તેજન આપવા માંગુ છું કે નિરાશ થશો નહીં, દેવના શબ્દો નીચે આવી જાઓ. દેવના શબ્દોમાં જબરજસ્ત પરાક્રમ રહેલો.
Hallelujah.
અને અમે ખરેખર આ જગ્યા પર દેવની સ્તુતિ કરી રહ્યા છે. ખાસ પ્રભુના સેવક રાકેશભાઈનો અમે હૃદયના ઊંડાણથી આભાર માની રહ્યા છે.
આભાર માનીએ છીએ.
એ સીનને યાદ કરીએ છીએ કે જે પિતર જોડે બન્યું. અને પછી ઈસુએ એમ કીધું અદ્ભુત બાબત કે હવે આ છોડી દે, હવે હું તને માણસો પકડનાર કરીશ.
Yes, amen. Hallelujah.
Hallelujah.
Thank you, Jesus.
કેમ કે દેવનો રસ હતો કે એક બી આત્મા નાશમાં ના જાય.
Yes, amen.
અને પિતર બધું મૂકીને દેવની સેવાની પાછળ ગયો.
Amen.
અને પુષ્કળ પુષ્કળ પ્રેરિતોના કૃત્યોની અંદર એણે પેલા સ્વાભાવિક માછલા પકડ્યા અને પ્રેરિતોના કૃત્ય બીજા અધ્યાયની અંદર એણે આત્મિક માછલા એટલે જીવનોને બચાવી લીધા. અને એક જ દિવસે 3000 માણસો પ્રભુમાં ઉમેરાયા.
Amen. Amen.
Hallelujah.
Amen. Amen.
સ્વાભાવિક માછલીઓ પણ પકડી અને આત્મિક જીવનમાં પરમેશ્વરે જે મૂલ્યવાન જીવનો આપ્યા છે, જે દેવની સ્વરૂપ અને પ્રતિમામાં છે, એ લોકોને બચાવ્યા. અને ઈસુ એમ કીધું કે હું તારી પર મંડળી બાંધવાનો છું.
Amen.
Hallelujah.
Amen. Hallelujah.
અને એટલા માટે પરમેશ્વર પિતાનો મહિમા થાવ.
પડતું મૂકશો નહીં, નિરાશ થશો નહીં. આજે સવારે ફરી દેવમાં બળ પકડો. દેવ તમારી સાથે છે. દેવ કદી પણ મૂકી દેવાના નથી. એને એમ કીધું કે જગતના અંત સુધી હું તમારી સાથે છું. અને જ્યારે પ્રભુ ઈસુ એ જ્યારે પહાડ પરથી ઉપર જઈ રહેલા, શિષ્યો તાકીને જોઈ રહેલા, એ જ ઈસુ જે ઉપર લઈ લેવામાં આવે છે, એ જ ઈસુ પાછા આવશે. પણ છેલ્લા શબ્દો એ હતા, જાઓ, સર્વ દેશનાઓને શિષ્ય કરો, પિતા, પુત્ર, પવિત્ર આત્મા નામે બાપ્તિસ્મા આપતા જાઓ અને જુઓ, જગતના અંત સુધી હું તમારી સાથે છું.
Amen.
જે હું વચનમાં લખવામાં આવ્યું છે કે મૂસાએ કીધું, તારી ઓળખાણ શું આપીશ? ત્યારે દેવે કીધું કે હું જે છું તે છું. હાલેલુયા. આજે બી છે, વર્ષો પછી છે, હજારો વર્ષ પછી પણ યહોવા દેવ છે તમારી સાથે. નિરાશ થશો નહીં, હતાશ થશો નહીં. દેવનો આત્મા તમને બળવાન કરો. હાલેલુયા.
Hallelujah. Praise the Lord.